રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય મજામાં? સ્વાગત છે મારા દેશી વ્લોગમાં. અને આજ મેં વ્લોગ ચાલુ કરી દીધો બપોરે, બપોરના વાગી ગયા છે 1. આજ સવારે ઉઠવામાં મોડું થઈ ગયું, કેમ કે રાતના 2-2:30 વાગે હું ઘેર આવ્યો હતો, એટલે સવારે ઉઠાણું નહીં, એટલે ઉઠવામાં ને ઉઠવામાં બપોર થઈ ગયા. હું કહું હાલો આજ બપોરે વ્લોગ ચાલુ કરી દઈ. અને મિત્રો, તમારો ખૂબ જ સપોર્ટ મને મળ્યો છે, ગયા વ્લોગમાં તમારો ખૂબ જ સપોર્ટ મળ્યો. ખરેખર આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે ફૂલ મજા આવવાની છે અને હું તમને ફૂલ મજા કરાવી દેવાનો હોઉં. કેમ કે મારે ડેઈલી વ્લોગ નાખવા, પણ ડેઈલી વ્લોગ નાખવાનો મને ટાઈમ નથી મળતો, નોકરી ઉપર જવાનું હોય આ તે. એમાંય આજ રવિવાર છે એટલે હું નવરો હોઉં, એટલે હું કહું હાલો આજ વ્લોગ ચાલુ કરી જ દઉં. એટલે એવું છે બધું મિત્રો, એટલે તમે જરીક જોતા રહેજો. અને ગયા વ્લોગમાં ખરેખર તમે દિલથી ફૂલ સપોર્ટ કર્યો છે અને આજે આપણે ફૂલ મજા કરવાની છે. હું તમને સાંજે બતાવીશ કઈ જગ્યાએ નવરાત્રિમાં જાય. કદાચ ખંભાળિયા જવાનો હોઉં પણ જોઈ હવે. અને ગામમાં પણ હું એક દી ગયો નથી, એટલે ગામમાં જવું પડે ને. એક જ દી ગયો તો એ થોડીક વાર રહ્યો તો, એટલે આજ સાંજે કદાચ ગામમાં જાય તો ગામનો વિડીયો હું તમને દેખાડીશ. તો સાંજના વાગી ગયા છે 6:45 અને હું તો આજ ઉઠ્યો 6:45 વાગે. તમે વિચાર કરો, સવારનો સૂતો તો તી બપોરે ઉઠ્યો 1 વાગે. 1 વાગે ઉઠી ખાઈ પી બપોરા કરી અને પાછો 2-2:30 વાગે સૂઈ ગયો. તે શેઠ અટાણે 7 વાગે ઉઠ્યો. અને આમ જોવતા તમે બગલા, આ બગલા છે ને બધા હીરું વીણવા આવે. જોવતા તમે, આ ધણ ના ધણ ભાઈ છૂટ્યું, કઈ ઘટે નહીં હો. હા એવું તો હે ને ઉઠ્યો પાછો હું અત્યારે 7 વાગે. તમે વિચાર કરો, 7માં આવ થોડીક વાર છે એટલે 7 જ કહેવાય ને એમ. 7 વાગે ઉઠ્યો એટલે હે ને આ નવરાત્રીનો બધો ઉજાગરો હતો ને એ આમ પૂરો કરી દીધો. હજી આગળ ઉઠીને જો ચા પી લીધો, એટલે ઉજાગરો બધો આજ છે ને પૂરો કર્યો એવો એમ લાગે. કેમ કે આ હમણાં કાયમ ઉજાગરા જ થાય ને પાછી નીંદર થતી નથી, એટલે આજ નીંદરનો મોકો મળ્યો તો હું કહું છે ને આજ નીંદર આજ હુઈ જ લેવું નહીં કરું, ભલે હું કહું કોઈ ઉઠાડે નહીં ત્યાં સુધી, અને કોઈ ઉઠાડ્યો નહીં. અટાણે આફેડો ઉઠી ગયો, 6:45 જેવું થયું છે. તો એવું છે મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અને હું કહું હાલો હું આમ આટો મારતો હું, એટલે તો જો આમ માંડવીમાં છે ને પાણી હાલે છે, પણ પાછું આજે આમ લાગે છે વરસાદ જેવું. જોવતા તમે વાતાવરણ કેવું થઈ ગયું, હાવ આમ વરસાદી વાતાવરણ થઈ ગયું. એટલે કદાચ એમ કહે છે આજ રાતના 4 વાગે આવી જશે વરસાદ. આવી જાય તો કઈ વાંધો નથી, પણ એમાં શું છે કે ઘણાઓને આગતરીયું માંડવ્યું છે એ બિચારાઓને નુકસાન કરીએ, બાકી આપણે તો પાસતરી છે એટલે એ કઈ વાંધો છે નહીં. તો ભાઈ હું થઈ ગયો નાહી ધોઈને તૈયાર અને હવે મારે ગરબી જોવા જવું છે ગામમાં. આજ બીજે ક્યાંય નથી જવું. હું તો હવે આજ છે ને ગામમાં જતો આવું. તો જો આમ નાહી ધોઈને થઈ ગયો તૈયાર અને માથું ઓરાવતા તો ભૂલાઈ ગયું. હાલો આખું ઓરાવી લઉં. સોનાની ઘડિયાળ પહેરી લીધી અને ચંદનનો શર્ટ પહેરી લીધો. હવે જવું છે ડાયરેક્ટ ગામમાં.
તો હાલો, બન્યા રહેજો વ્લોગમાં, હું તમને આજ મારા ગામની ગરબી દેખાડી. તો મિત્રો, હું ગરબી જોવા ગામમાં થઈ ગયો હાલ તો ગાડી લઈને, અને આજ થોડુંક રાતના એમ કહે છે વરસાદ આવવો હોય તો આવે. એટલે અત્યારે જો આમ પવન બદલો છે, આથમણો પવન ચાલુ થયો છે અને ઉગમણે જરા જરા વીજે થાય છે, મને એવું લાગે છે. કેમ કે બે ત્રણ ખડકા થયા, પણ મને એમ કે ક્યાંક છે ને ડયો બયો કોકનો બળ્યો હશે, પણ ના, એવું નથી, વીજે જ થાય છે. એટલે રાતના વરસાદ જેવું મને એવું લાગે, આવવું હોય તો આવી જાય. એટલે જો અત્યારે હું કહું હવે છે ને ગરબી જોતો આવું, બહુ સેટું નથી જવું. વળી હું કહું ખંભારિયા કે જાય ના, રાતે કદાચ વળી આવે તો અહીં ઊભું વહેમું લાગી જાય ભાઈ. એટલે હું કહું છે ને બહુ ભલે નથી જવું. આમ રસ્તામાં જો, એટલે હું કહું છે ને આજે આપણે ગામમાં જાતા આવી. રસ્તામાં જો આવું છે, આજે અંધારું એ બહુ છે અને ગધાડીનું આજ છવે હું એકલો, એટલે બીક તો ના લાગે, બીક ના લાગે ભાઈ. આપણે હાલીને એકલા જતા, આ શું અંધારું નડે. તો ભાઈ ગરબી જોવા ગામમાં પૂગી ગયા હે અને અહીં જો આપણા કારા બાપા બેઠા હે, હું તમને દેખાડું ઝૂમ કરી. જોયો કેમ રોડો લાગે? આ હે રામભાઈ, આ હે આપણા ભાઈનો છોકરો ભત્રીજો. કેવું નામ તારું? ભૂલી ગયો. આર્યન. જો આ હે ભાઈ નગોભાઈ અને ઓલાનો છોકરો હે જો આર્યન, જો ઓલા ભાઈનો. હા, આ હે કાકા આપણા. એ તો મો નહીં દેખાડે. હે મો દેખાડ, ઓય મો દેખાડ. ઓલો હે ભરતભાઈ. કેમ હે ભરતભાઈ? આ હે હુમભાઈ, હુમભાઈ મો નહીં દેખાડે. અને આપણે રાજસી કાકા આવ્યા હે. બાપા હે. બોલો કઈક, કઈક બોલો કાકા, કઈક બોલો તમે.
મારે અત્યારે નથી બોલવા જેવા.
હે? અત્યાર નથી ભાઈ, ના નથી બોલતો નથી, નક મજા આવે. રાજસી કાકા બોલતા કઈ. ઓય.
ના બોલાય, વાડી આવજે બોલે.
હે?
આ ગામ છે.
કા અહીંયા શું વાંધો?
અહીં ના મજા આવે.
ના આવે.
ગામમાં આવજે ને વાડી.
વાડી. એ કે ભાઈ વાડી આવજે, અહીંયા એ કે બોલે પછી જોતું. અહીંયા બોલ ને, અહીં શું વાંધો આવે?
ખણણ ખણણ ખંજર વાગે હો, ખોડિયારનો ખમકાર. આવો ને માડી, આવો ને માડી, આવો ને માડી, ગરબે રમાડું, ગરબામાં આજે જ્યોત જગાડું. આવો ને માડી ગરબે રમાડું, આવો ને માડી ગરબે રમાડું, ગરબામાં આજે જ્યોત જગાડું.
અમે ગરબી જોવા આવ્યા હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો ને જો આઈસ્ક્રીમ માંડ્યા ખાવા બધાય. જોવું તમે, હું અહીંયા માંડ્યો આઈસ્ક્રીમ ખાવા. હું કહું વરસાદમાં મજા આવે કાન રાજુ? જો રામકુયા ખાય, રોહિત યો, હું, અમે લઈ લીધી આઈસ્ક્રીમ. બરાબર. જો આ બધા આપણા સબસ્ક્રાઈબર. ભાઈ, કહી દો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
એમને ભૈયા ના જતા હોય.
હા, એમને મોયા ના જતા. મિત્રો, અટાણે હું પાછો આવી ગયો ઘેર, કેમ કે વરસાદ ફૂલ ચાલુ થયો છે એટલે ગરબી કરી દીધી બંધ, કેમ કે સાઉન્ડ ને બધું પરલે. એટલે તમે જરાક કોમેન્ટ કરી દેજો, તમારા ગામમાં કેવોક વરસાદ છે અને કેવી વ્લોગમાં મજા આવી. જરાક કોમેન્ટ, લાઈક અને શેર કરી દેજો. અને કોમેન્ટ કરવાનું મારા વાલા ભૂલતા જ નહીં, એટલે મને ખબર પડે કે હું વ્લોગ નાખું એમાં તમને મજા આવે છે કે નહીં. ત્યાં સુધી મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. જય બજરંગબલી, જય શ્રી રામ.